Nadiad ના પીપલગના વિધર્મી યુવાને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. Nadiad માં પોતાના મામાના ઘરે રહીને અભ્યાસ કરતી પંદર વર્ષીય સગીરા સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા કેળવી તેને લગ્નની લાલચ આપી વિધર્મી યુવક આમિર વોરા દ્વારા અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જે મામલે આરોપી આમિર વોરા વિરુદ્ધ Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈ પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
Nadiad પોલીસ સ્ટેશન, અ, Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં અ, ગુના રજિસ્ટર નંબર ચાર ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી સેક્શન ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ અને પોક્સો એક્ટની એક્ટની કલમ ત્રણ, ચાર, પાંચ અને છ અન્વયે એક ગુનો નોંધાયેલ છે, જેમાં અ, Nadiad પશ્ચિમ વિસ્તારના જે ફરિયાદી છે તેમની અ, સગીર વયની ભાણી જે છે એની સાથે અ, Nadiad ના પીપલગ ગામમાં રહેતા એક અ, આરોપી છે આર અમીર મહેબૂબભાઈ વોરા નાઓએ તેને અ, ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને તેને પોતાની અ, શું કે પ્રેમજાળમાં ફસાવેલી અને તે સગીર હોય તેમ જાણવા છતાં તેને લગ્નની લાલચ આપી અને તેની સાથે શારીરિક સંબંધ બાંધેલા, તે અન્વયે ગુનો નોંધાયેલ છે અને ગુનાની હાલની તપાસ Nadiad પશ્ચિમ પોલીસ અ, પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.